મેં બે ત્રણ વાર બૂમો પણ લગાવી પણ સાહેબજીએ કીધું કે કોઈ એક દરવાજા ખોલ્યા નહીં કાનમાં ઈયરફોન છે તો મને ધ્યાન નહીં રહે આપણે ઈયરફોન ના રાખાય ને આ સમયે અગર ગોચરીના સમયે આપણે ઈયરફોન લગાવીને રહેશું અને દરવાજા બંધ રાખશું તો સાધુ સાધુથી ભગવાનને ગોચરી ક્યાંથી મળશે જ્ઞાન રાખી શકે તો ધ્યાન રાખવાની જરૂર નથી આ બધા આપણા આપણા બધાની ફરજ છે અને આ ફરજ આપણે નૈતિક રીતે જવાબદારી પૂર્ણ નિભાવી જ પડશે નહીં તો આપણું દીવ શાસન અને આવા આપણને મળેલા સાધુ સાધી ભગવંતો કઈ રીતે ટકી રહેશે આ આપણી જવાબદારી છે એટલે ખાસ બધા જ ગોચરી પાણીના સમયે આપણા ઘરના દરવાજા ખુલ્લા રાખો અને ગોચરીની સંપૂર્ણ વ્યવસ્થા રાખવી એ આપણા સૌની જવાબદારી છે